ભારતમાં, કારણ કે હવે સુતેલા ધર્મને આપણે જગાડવો પડશે. મુસલમાનો નાનપણથી એના બાળકોને મદ્રેસામાં ઇસ્લામ કુરાન શીખડાવે છે. પોતાના ધર્મ પ્રત્યે જે જાગૃતિ એમનામાં છે, બાળપણથી એ સંસ્કારોનું કારણ છે. કોઈ ગામમાં મસ્જિદ હોય અને એક પણ વ્યક્તિને નમાજ પઢવા માટે મસ્જિદની બહાર બેસવું પડે તો કે હવે એક નવી મસ્જિદની આવશ્યકતા છે, તરત જ ફંડ રાઇઝિંગ ચાલુ થાય અને બની જાય. અને આપણા ગામોમાં એક ધર્મસ્થાન હોય ને છતાં આપણે આખું ગામ ભેગા થઈને એને સાચવી શકતા નથી. મુસલમાનના બાળકને પૂછો કુરાનમાં શું છે કે હદીસમાં શું છે, તો તમને કહેશે ને ખબર હશે. ક્રિશ્ચનો નાનપણથી એના બાળકોને ચર્ચમાં બાઇબલ શીખવા મોકલે છે. તમે કોઈ પણ યુરોપિયન કન્ટ્રીમાં કે યુએસએમાં તમે જાઓ, હોટલમાં કે મોટેલમાં ઉતરો, તમે ત્યાં ડ્રોઅર ખોલશો તો બાઇબલ તમને મળશે અંદર. નવરાશના સમયમાં એ લોકો પોતાના ધર્મગ્રંથો ખોલીને બેસે છે. અને એવરેજ ભારતીય લોકો આપણે નવરાશના સમયમાં દિવસમાં 3.5 કલાક કેવલ રીલ જોવામાં આપણે ટાઈમ પાસ કરીએ છીએ. શીખ હશે તો એના બાળકને ગુરુ ગ્રંથ સાહેબનો પાઠ ચોક્કસ કરાવશે. જૈનોની સંખ્યા વિશ્વમાં 46થી 47 લાખ છે, છતાં 3000 પુસ્તકો જૈનિઝમ પર લખાયા છે. દરેક જૈન પાઠશાળામાં બાળકને ભણવા મોકલશે. આપણી એ દશા છે કે 85% હિન્દુ ભાઈ બહેન એવા છે કે હાથમાં ભગવદ્ ગીતા લીધી નહીં હોય, એને ધર્મ ગ્રંથોની ખબર નહીં. હવે ચાલો બે ત્રણ ક્વેશ્ચન પૂછું, બે ત્રણ પ્રશ્ન ખાલી હાથ ઉપર કરવાનો. મેં કીધું ને ઉત્સવ છે, પ્રસંગ છે ને થોડીક આપણે આત્માને ઢંઢોળીએ. આપણે પણ જોવું જોઈએ કે આપણે ક્યાં છીએ, કઈ દિશામાં જવાનું છે આપણે. ફક્ત ખબર હોય તો હાથ ઉપર કરજો. ભગવદ્ ગીતામાં કેટલા અધ્યાય છે કેટલાને ખબર છે? ફક્ત હાથ ઉપર કરજો. સરસ, બહેનોની સંખ્યા વધારે છે ભાઈઓ કરતા. સારું, 30-40 હાથ ઊંચા થયા. આ પેલું ગામ છે, આટલા હાથ ઊંચા થયા, એ તો 5-7 જણને જ ખબર હોય. તમે કથાઓ ઘણી બધી સાંભળી હશે. ભાગવતમાં કેટલા સ્કંદ છે કેટલાને ખબર છે? 3 જણા હાથ ઊંચા થયા. સરસ. મારી ચંપારણમાં કથા હતી બાલુભાઈ, એક ભાઈ મને કે મારા જીવનમાં મેં 150 કથા સાંભળી નાખી. બહુ સારું કર્યું. 150 સાંભળી નાખી એના કરતા એક સાંભળી રાખી હોય તો વધારે સારું હતું. આ સાંભળી નાખવાનું પરિણામ ખબર નથી કેટલા સ્કંદ છે. રામાયણમાં કેટલા કાંડ છે કેટલાને ખબર છે?
બે. કેટલા છે? સાત. બરાબર, બેને સાચું કહ્યું. બાકી રામ જાણે, આપણે શું લેવા દેવા આપણે? ચાલો, એક સિમ્પલ ક્વેશ્ચન, ભગવદ્ ગીતા ભાગવતના કયા સ્કંદમાં કહેવાય છે? આ પ્રશ્ન મારા નથી, વિચારો, તમારા બાળકો તમને પૂછી રહ્યા છે, તમારી પાસે એનો શું ઉત્તર છે? અને એને જો સમાધાન નહીં મળે તો વારસામાં બાળકોને શું આપશો તમે? ઇસ્લામી હુકુમત કે ક્રિશ્ચન રાષ્ટ્ર, શું આપશો બાળકોને વારસામાં? કયા સ્કંદમાં છે? સરસ. મારો ક્વેશ્ચન ખોટો છે. ભગવદ્ ગીતા ભાગવતમાં નથી, મહાભારતમાં છે. ભાગવતમાં દસમા સ્કંદમાં કૃષ્ણલીલા છે, પણ ગીતા ભાગવતમાં નથી, મહાભારતમાં છે. છતાં આપણે લોકો શોધી લીધી. એટલું પણ ખ્યાલ છે તો સારું છે, વાંધો નહીં. આપણે લોકો ગીતાને ભાગવતમાં શોધીશું તો આપણા બાળકો ક્યાં જશે? હમણાં એક સોશિયલ મીડિયાની ચેનલે કોલેજમાં ભણતા હિન્દુ યુવક યુવતીઓનો ઇન્ટરવ્યુ લીધો. તો જો કેવા એમને ઉત્તર મળ્યા, रामचंद्र जी के कितने भाई थे? शायद दो तीन होंगे, हमको पता नहीं है। रावण और कंस का आपस में क्या रिश्ता था? वो दोनों चचेरे भाई थे। शूर्पणखा कौन थी? राम की बहन थी। આ હિન્દુઓનું નોલેજ છે ધર્મનું. પાયાના ગ્રંથોની પણ આપણને ખબર નથી. કુવામાં હોય તો હવેડામાં આવે. વારસામાં શું આપશો બાળકોને તમે લોકો? એ જ કારણ છે, પાયો કાચો છે. હજારોની સંખ્યામાં હિન્દુ આજે ધર્માંતરણ કરી રહ્યા છે. ક્યારે તમે ચેનલોમાં કે સમાચાર પત્રોમાં નહીં વાંચો કે અન્ય કોઈ ધર્મના લોકો હિન્દુ થયા હોય. થાય છે ચોક્કસ. ક્યારે? કે સમજણપૂર્વક આપણા ધર્મગ્રંથોનો અભ્યાસ કરી અને એ લોકોમાં જે જાગૃતિ આવે, પરિણામે સમજણપૂર્વક એ લોકો આપણી પરંપરા સ્વીકારે છે. આજે યુરોપમાં હજારો ક્રિશ્ચનો હિન્દુ બની રહ્યા છે. ત્યાંના પુરુષો તિલક કરી રહ્યા છે, ત્યાંની બહેનો સાડી પહેરી રહી છે, ગળામાં તુલસીની માળા પહેરી રહ્યા છે, અને આપણે ઊંધી દિશામાં ફેશન, આધુનિકતાના નામે જઈએ છીએ. પુરુષો વ્યસનમાં અને બહેનો ફેશનમાં, બિલકુલ વિપરીત દિશામાં જઈએ છીએ આપણે લોકો. આ કારણ છે. 59 ઇસ્લામિક રાષ્ટ્ર છે જ્યાં શરિયાના કાનૂન લાગે છે. 150થી વધારે ક્રિશ્ચન રાષ્ટ્ર છે. સાઉથ એશિયામાં 12 બૌદ્ધ રાષ્ટ્ર છે. જ્યારે 80 કરોડ હિન્દુ ભેગા થઈને આઝાદીના 76 વર્ષ પછી ભારતને આપણે હિન્દુ રાષ્ટ્ર નથી બનાવી શક્યા, કેમ કે હજી પણ ભાગવતમાં ગીતા શોધીએ છીએ.
તો એના ગંભીર પરિણામો અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ. આવનાર બાળકનું ભવિષ્ય શું હશે આપણા? કેટલા ટકી શકશે લોકો વિધર્મીઓ સામે? ના છૂટકે કેવું પડે છે મારે. આ હિન્દુઓના માટે ત્રણ લેબલ અત્યારે લગાડ્યા છે: આળસુ હિન્દુ, લાલચુ હિન્દુ અને સ્વાર્થી હિન્દુ. ઇલેક્શન આવે ત્યારે આપણને એ પણ ચિંતા નથી કે આપણી સરકાર આપણે લાવીએ ઘરમાંથી.